વિઝન 2027નો રોડમેપ નક્કી કરવા માટે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતની મુલાકાતે આવ્યા છે, ત્યારે આજે તેઓ વડોદરા એરપોર્ટ ઉપર ઉતરતા કોંગ્રેસ આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ તેઓ આણંદ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ અંધારિયા ચકલા નજીક આવેલ નિજાનંદ રિસોર્ટમાં આયોજિત પ્રશિક્ષણ શિબિરનું ઉદ્ઘાટન કર્યું હતું. જે બાદ તેઓએ બંધન પાર્ટી પ્લોટ ખાતે સહકારી આગેવાનો તેમજ અમૂલના સભાસદો સાથે સંવાદ કર્યો હતો. અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે કણભા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ હરણિયાવ ગામની મુવાડીમાં અમરતજી બારિયાના બોરની બાજુમાં આવેલી ખુલ્લી જગ્યામાં દરોડો પાડી જુગાર રમતા જુગારીઓને ઝડપી લીધા હતા. જેમાં પોલીસે સ્થળ પરથી છ લોકોની ધરપકડ કરી તેમની અંગઝડતી કરતા રોકડા 27,520 રૂપિયા મળી આવ્યા હતા. ત્યારે પોલીસે તમામને અટકાયતમાં લઈને ગંજીપાના પાના, મોબાઈલ ફોન મળીને 47,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદના વિજય ચાર રસ્તા પાસે આજે વહેલી સવારે એએમટીએસ બસે પૂર ઝડપે ટ્રાફિક સિગ્નલને ટક્કર મારી હતી. જેમાં વિજય ચાર રસ્તા ખાતે એક્ટિવા ચાલક ટર્ન મારી રહ્યો હોવાથી તેને બચાવવા એએમટીએસ બસ અચાનક ટ્રાફિક સિગ્નલના થાંભલામાં અથડાઈ હતી, જેના કારણે ટ્રાફિક સિગ્નલનો થાંભલો રસ્તા પર પડ્યો હતો. ત્યારે સવારના સમયે અવરજવર ઓછી હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. આ બનાવ બાદ એએમટીએસ બસને મેમનગર ડેપોમાં લઈ જવામાં આવી હતી, જ્યારે પોલીસને પણ આ અંગે જાણ કરવામાં આવી હતી.